મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 3/10/2024, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના 4:30 વાગ્યા છે અને આજે પેલું નોરતું છે. આજ તમારી સમક્ષ બચપણથી લઈને અત્યાર સુધીનો મને એક શોખ છે, ચલણી નોટું હોય એનો જે સીરીયલ નંબર હોય, આપણે ચાર ચોગડા અને 00 અને અલગ અલગ પ્રકારના સીરીયલ નંબર હોય, એનો મને પહેલેથી શોખ છે. તો બચપણથી લઈને અત્યાર સુધી મેં નોટું ભેગી કરી છે, એ હું તમને બતાવું. સીરીયલ નંબર જુઓ તમે. જો આ 500ની નોટ છે, તો એમાં શું છે? તો કે 81 88 18. 200ની નોટ છે, એમાં 4 સત્તા 26. 100ની નોટ છે, એમાં 80 10 08. 50ની નોટ છે, એમાં 6,50,000. પછી એક 500ની નોટ છે, એમાં 0 3000.
013.
હા, 17 17 ને 17. વાહ ભાઈ વાહ! કેમ છે જોઈ લ્યો તમે, સીરીયલ નંબર કેમ છે? પછી આ જૂની 500ની નોટ છે, 92 99 79. 5ની નોટ છે, 23 52 07. 70 78 35. પછી આ બેની નોટ છે, 600 835. વાહ ભાઈ વાહ! પછી 1 રૂપિયાની હો ભાઈ, 110 867. વાહ ભાઈ વાહ, જોરદાર સીરીયલ નંબર છે. 64 18 62, બેની નોટ.
ચાર ચોગડા 20. વાહ ભાઈ વાહ.
4 490, 420.
મસ્ત છે બધી અલગ અલગ સિરિયલ નંબરની. આ બધી શોખની વસ્તુ કહેવાય. ઘણા એને અલગ અલગ પ્રકારના શોખ હોય. આપણે આ બધી શોખની વસ્તુ છે, બરોબર. એટલે મને બચપણથી શોખ હતો. હજી હાલમાં એ દુકાને બેઠો અને અમુક અમુક ગ્રાહકને આપણા પૈસા આવતા હોય એટલે નોટ જોતો હોય ને એ લાગે એને અલગ અલગ રાખી દેવાની, એટલે એ બાને બચત એ થાય. બચત આપણે જીવનની મૂડી છે, ઓલી કહેવત નથી, એ રીતના છે, બરોબર. જોઈ લ્યો, હજી તમને 600 606. વાહ ભાઈ વાહ. 96 36 77. 00 22 00. વાહ ભાઈ વાહ. 0 4 સત્તા અને 5. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે, સીરીયલ નંબર જોરદાર છે. 8 લાખ હો ભાઈ. વાહ ભાઈ વાહ. કેમ છે સીરીયલ નંબર? જોઈએ તો મોજ જ આવે, અખંડ મોજ આવે. 786. વાહ ભાઈ વાહ. 700 અને પાછા 786. 45 45 45 હો ભાઈ ભાઈ ભાઈ.
1 2 3 4 5.
1 2 3 4 5 0. વાહ ભાઈ વાહ, સીરીયલ નંબર હો. 21 22 22. 00 22 00. વાહ ભાઈ વાહ. 21 00 12. વાહ ભાઈ વાહ. 5 0 અને 2. વાહ ભાઈ વાહ. 00 22 00. વાહ ભાઈ વાહ. પાછા એ જ રીતના 22 20 01. 770 786 હો ભાઈ. વાહ ભાઈ વાહ.
21 11 18.
5 6 7 8.
5, 6, 7 ને 8. રોનો પંજો છક્કો સત્તો અઠ્ઠો. વાહ ભાઈ વાહ, મોજે મોજ. 0 50,000. અલગ અલગ પ્રકારના અલગ અલગ નોટોમાં સીરીયલ નંબર છે. બાકી તો મોજની વસ્તુ છે આ બધી, બરોબર ને? આજ પેલું નોરતું છે એટલે આજ થોડુંક એમ થયું કે થોડુંક તમને બધાને આપણા સબસ્ક્રાઈબ છે એને બતાવીએ કે આપણે આ પ્રકારનો શોખ છે. આસ્થા દીકરી બેઠી છે. આજ પેલું નોરતું છે એટલે મહેંદી બેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે. કેમ છે દીકરી, મજામાં?
મોજે મોજ.
વાહ મારો દીકરો વાહ.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ મારી દીકરીની મોજ હો. સારું, બીજું શું, માતાજી છે.
તૈયાર તમને.
કેમ છે ધનાભાઈ, મજામાં?
બસ આનંદ આનંદ હો.
કેમ સોડા બોડા પીવા મજા આવે છે ને પીવાની?
સોડા તમારી ફર્સ્ટ નંબરની.
તો વાંધો નહીં, સારું સારું લ્યો. દિનેશભાઈ મજામાં ને?
બહુ મોજે મોજ હો.
હાકલા હા, વાહ ભાઈ વાહ.
આકલા હો.
તમે નોટ બતાવીને મને ખુશ કરી દીધો.
એવું છે ને, આ બધી એક શોખની વસ્તુ છે નથી?
તો
હે, શોખ વગર કઈ થતું જ નથી.
શોખ વગર કંઈ થતું જ નથી.
બધા અલગ અલગ પ્રકારના બધાને શોખ હોય.
બહુ મસ્ત નોટ.
હે, હા, ગોતવા જાય તો ના જડે.
હવે આ નંબર ગોતતા જાય તો ના જડે.
હે, સારું બીજું હું, સારું સારું લ્યો. વાહ ભાઈ વાહ. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ તો કરજો જો ભાઈ, કંઈક સપોર્ટ કરો, કંઈક આગળ વધીએ. હમણાં હાવ ડાઉન હાલે છે. મહાદેવ હર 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 મહાદેવ.